ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. અગ્ન્યારયમસ્વન પોષમેવ દિવે દિવે યશસમ વીરવત્તમમ. ઋગ્વેદ. આપણે ઈશ્વરે બનાવેલા નિયમો અનુસાર જ ધન કમાઈએ. બેઈમાનીપૂર્વક ધન કમાવાથી દૂર રહેવું જોઈએ. અયોગ્ય રીતે કમાયેલું ધન આપણે ન રાખીએ. ધર્મયુક્ત રીતે ધન કમાવો અને ધર્મના કાર્યમાં તેને વાપરો. વેદમાં મનુષ્યને લોભથી મુક્ત રહેવાનો ઉપદેશ આપવામાં આવે છે, પરંતુ પ્રશ્ન એ છે કે લોભ છે શું? લોભ એને કહેવામાં આવે છે કે મનુષ્ય પ્રચુર ધન કમાઈ લીધા પછી પણ સંતુષ્ટ થતો નથી. લોભના અનેક રૂપ છે. પોતાની તંદુરસ્તીનો સર્વનાશ કરીને ધન પ્રાપ્તિમાં જ લાગેલા રહેવું એ પણ એક પ્રકારનો લોભ છે. કપટ કરીને, ચોરી કે ઘૂસણખોરી કરીને કે પછી કર ચોરી કરીને અથવા ભ્રષ્ટાચાર વગેરે દ્વારા જે ધન કમાવામાં આવે છે તે પણ એક પ્રકારનો લોભ જ છે. દહેજ પ્રથા પણ લોભનું એક રૂપ છે. ધન મેળવવાના આ બધા જ કિમિયા બેઈમાનીથી ખદબદે છે અને તે આપણા આત્માને પણ કલંકિત કરી દે છે. મનુષ્ય લોભ અને લાલચમાં પડીને પાપ કર્મો દ્વારા જે ધન કમાય છે તે બધી જ રીતે નિંદનીય છે. આ સંસારમાં સર્વત્ર ધનની જ બોલબાલા છે. જીવનમાં પ્રત્યેક કાર્ય કરવા માટે ધન જરૂરી છે. કોઈ નાનું કામ હોય કે મોટું કામ હોય, ધર્મ હોય કે પછી રાજનીતિ, સાધના હોય કે વ્રત કે અનુષ્ઠાન, બધાને માટે ધનની જરૂર પડે છે. એટલા માટે વેદોએ ધનના સંગ્રહને પણ એક જરૂરી કર્તવ્ય ગણાવ્યું છે અને માનવીની શક્ય એટલા વધુ પુરુષાર્થથી વધારે ને વધારે ધન કમાવાની વૃત્તિને બિરદાવી પણ છે. તેના દ્વારા મનુષ્યને ઐશ્વર્ય તથા ધન વૃદ્ધિનું વરદાન પણ પ્રાપ્ત થાય છે. ધનની વૃદ્ધિ તથા તેની સુવ્યવસ્થિત માટે જ્ઞાન અને કૌશલ્ય હોવા જોઈએ જરૂરી છે. જ્ઞાન દ્વારા માર્ગદર્શન કે પ્રેરણા મળે છે તથા કૌશલ્ય દ્વારા ધનની વૃદ્ધિ થતી રહે છે. કોઈ વિશિષ્ટ કાર્ય માટેની અનુભવયુક્ત હોશિયારીને કૌશલ્ય કહેવામાં આવે છે. આ કુશળતા જ સમૃદ્ધિ પ્રાપ્ત કરવાનો માર્ગ મોકળો બનાવે છે. મનુષ્યના જીવનમાં સૌથી પહેલું સ્થાન ઈશ્વરનું છે, તેના પછી ચરિત્રનું અને ત્યારબાદ ધનનું સ્થાન છે. પરંતુ મનુષ્ય ધનથી ક્યારેય તૃપ્ત થતો નથી. તેની આવી તૃષ્ણાને લોભ કહેવામાં આવે છે. આ એક ખૂબ મોટો વિકાર છે. લોભ મનુષ્યની સદબુદ્ધિને અજ્ઞાનરૂપી અંધકારથી ઢોકી દે છે અને તેની બુદ્ધિ જ્યારે અજ્ઞાનના આવરણથી ઢંકાઈ જાય છે ત્યારે તે અમાનવીય કાર્યો કરવા લાગે છે. એવા કર્મો કરતાં તેને સહેજ પણ શરમનો અનુભવ થતો નથી. નિર્લજ્જ બનીને તે પોતાના ધર્મને પણ નુકસાન પહોંચાડે છે. આવો મનુષ્ય પોતાનું ધન, ધર્મ અને સુખ ત્રણેય નષ્ટ કરી નાખે છે. લોભ અને લાંચ જેવા અયોગ્ય કર્મો દ્વારા અનીતિપૂર્વક કમાયેલું ધન મનને અશાંત અને બેચેન બનાવી દે છે અને ખરાબ કર્મોમાં જ તે ધનનો નાશ થઈ જાય છે. આવું ઘર કે કુટુંબ પણ ખરાબ કાર્યો કરીને બરબાદ થઈ જાય છે તથા મનુષ્યનું નૈતિક અધઃપતન થાય છે. એટલા માટે જ વેદો દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો છે કે મનુષ્ય ધર્મ અનુસાર આચરણ કરીને પ્રબળ પુરુષાર્થ દ્વારા વધારે ને વધારે ધન કમાવાનો પ્રયત્ન કરવો જોઈએ. આવું ધન જ પવિત્ર હોય છે. તેના દ્વારા મનુષ્યને સુખ, શાંતિ અને સંતોષ પ્રાપ્ત થાય છે. આ રીતે પ્રાપ્ત કરેલા ધનને મનુષ્ય સમાજના કલ્યાણ માટે વાપરી તેનો આનંદ પ્રાપ્ત કરે છે. આવા ધનથી દરેકનું કલ્યાણ થતું જોઈને તે મનોમન પ્રફુલ્લિત થઈ જાય છે. તે પવિત્ર ધન લોકોમાં સાત્વિકતાનો વિકાસ કરે છે અને બધાને સત્ય આચરણ કરવાની પ્રેરણા આપે છે. બોલીએ સદગુરુ ભગવાનનો જય, આજ કા આનંદનો જય, આદ્ય શક્તિમાં ગાયત્રી માતનો જય, પોતપોતાના માત પિતાનો જય. ઓમ ગમ ગણપતે નમઃ. પાર્વતી પતય, હર હર મહાદેવ હર.